હેલો, જય શ્રી કૃષ્ણ. આજે અમે દીપની સોપારી વિધિ, સોપારી લઈને ગયા હતા. તો સોપારી વિધિ કરીએ છોકરીના ઘેર. છોકરાવાળા બધા પરિવાર સહિત જાય અને સોપારી વિધિની સોપારીની વિધિ કરે. આ દીપની સાસુમાં એને વધાવી રહ્યા છે. પરિવારની બધી બહેનો એની કુટુંબની હોય, તેને જેઠાણી બધી વધાવે. જમાઈ રાજા આંગણ આવ્યા. આ અમે બધી બેઠી છીએ. મારી બેન છે, માસી મામાની છોકરી, પછી ચંદુબેનની દેરાણી જેઠાણી. નાસ્તો ચાલી રહ્યો છે, સેવ ખમણી, ચટણી ને ગુલાબજાંબુ. અશોક પટેલ નાસ્તો કરી રહ્યા છે. આ બધા વેવાઈ, ત્રણ વેવાઈ અહીંયા બેઠા ને એક પેલા બતાવ્યા, એ ચાર ભાઈ છે પટેલના. એ બધાને નાસ્તો આપી રહ્યા છે છોકરા. બહુ ઉસ્તાદ હતા છોકરા બધા, ક્યાંય કામમાં પાછળ નહોતા રહેતા. આ બધી વેવાણ મેળાઓ કરી રહી છે. નીતાબેન આગળ એની સાસુ બેઠા છે, એ જામથડામાં જ રહે છે. અમે જામથડા સોપારી લઈને ગયા હતા. મારા મામાની દીકરી ચંદ્રિકાબેન આ સામે દેખાઈ રહ્યા છે, એ એમની દીકરાની સોપારી હતી. આ બધી દેરાણી જેઠાણી, આ અર્પીબેન દીપની બેન સોપારી લઈને પેલી જ જાય પપ્પા પાસે, ત્યાંથી સોપારીની વિધિ ચાલુ થાય. વેવાઈ વેવાઈને આપે સોપારી, પછી આગળ બધા સ્વીકારતા જાય. હવે આ વેવાઈને આપે છે. સામે જબાવાળા મારા બંનેવી, આ બાજુ વેવાઈ જામથડાવાળા.
હવે એ સોપારી આપે છે. હવે બધાને આગળ વધશે એટલે અમે સ્વીકાર કરીએ છીએ એવી રીતે બધા પરિવારના બધા સભ્યો હાથમાં લે અને બધા સ્વીકાર કરતા આવે. અમને આ પણ સ્વીકાર્યા છે. એવી રીતે પહેલાંની રીત હાલી આવે છે અને હજી એ હલાવીએ જ છીએ અમે. બધાની પરિવારની રીતો અલગ હોય, પણ અમે કડવા પાટીદારની રીત સોપારીની આ જ હોય, બધી બધી જ્ઞાતિની એ પ્રમાણે હોય. એટલા માટે અમે બતાવીએ છીએ કે બધાને જાણવા મળે કે કેવી રીતે વિધિ હોય. અમારા તો જો કે બધાને ખબર જ હોય કે આવી રીતે વિધિ હોય કડવા પાટીદારને. તો આ એવી રીતે સામે લાઈનમાં બધામાં હાલી જાય સોપારી, પહેલે ભાઈઓમાં, પછી બહેનોમાં, છેલ્લે પછી છોકરીને આપે, એટલે ત્યાં વિધિ પૂરી થાય. જો એવી રીતે બધા સ્વીકાર કરે. આ પ્રતિકભાઈ જેઠજી, આ નણદોઈ કૃષ્ણના. હવે આ બધા મોટા સસરા પાસે ફરતી ફરતી આવશે. પ્રવીણ પટેલ, મોહન પટેલ ને પછી બાપ પટેલ. આ બધા એના પરિવારના છે. દાદાજી વળી ફોટોગ્રાફર વચ્ચે થોભાવે. આ બાજુ જુઓ, જોઈ શકો છો આવી રીતે સોપારી વિધિ થાય. હવે આવી બહેનોમાં, એટલે મારી પાસેથી ગઈ, હવે આ કુટુંબની બહેનો પાસે ફરે છે. હવે આ એના પરિવારના છે બધા જામથડાના, ત્યાં બધા સ્વીકારશે, બધા સાથે ફોટોગ્રાફી કરશે. જોતા રહેજો આગળ. પછી વધાવવાની રીત આવશે. પહેલાં જ અમે ગયા ત્યારે દૂધ પીણા કરાવ્યા, બધાને દૂધ આપ્યું, એટલે દૂધ પીણું કર્યું, પછી નાસ્તો, ચા, પછી આ સોપારી વિધિ આગળ ચાલી. એના પછી હવે વધાવવાની રીત આવશે. જુઓ હવે અહીંયા બધે આવી ગઈ છે ફરીને મારી બહેનો પાસે. એ બધી બહેનો સાસુમાઓ સ્વીકાર કરે છે.
અહીંયા વધાવવાની રીત ચાલુ છે. મારી બહેનોને બધા એના પરિવારને વધાવી લીધો. હવે મામી, મારા મામી એટલે કૃષ્ણાની નાની સાસુ, દીપના નાનીમાં વધાવી રહ્યા છે. હવે જીયા જેઠાણી. જો કે જેઠાણીનો હવે રહ્યું નથી, હવે તો બહેનોની જેમ રહીએ બધા સાથે. એટલે અમુક અમુક પોઈન્ટ બતાવું એટલે શું બધાને તમને જોવા જડે કે કેવી રીતે વિધિ હોય ને જે જે અમારા પરિવારના બધા સદસ્યોને સાથે લઈને જાય એટલે એ લોકો જોઈ શકે કે આવી રીતે કર્યું એમ. એક શોભા હોય બધા માણસોને સાથે લઈ જવાની, બધા કુટુંબનાને સાથે હોય એ શોભા હોય, એ બધાની સહમતિ હોય એટલે સરસ એવો પ્રોગ્રામ થઈ જાય. હવે પુનિતાબેન આવી રહ્યા છે, જીયાની નણંદ છે. અમારા અર્પીબેન, કૃષ્ણાની નણંદી, ચાગલડી નણંદડી. હવે આયા અર્પીબેન વધાવવા. હવે અર્પી વધાવી રહી છે. એ બધા બેઠા છે, જોઈ શકો છો. હવે ડ્રેસ આપશે, સાસુમાં ડ્રેસ આપી રહ્યા છે. થોડીક પહેરમાં પહેરામણી કરીએ, ડ્રેસ, કટલેરી, પટ્ટા, કેડી, હીરો એ બધું આપીએ. હવે કટલેરી નણંદો આપવા જશે, અર્પીને મીરા. જ્યાં હીરો અપાઈ રહ્યો છે. હવે કટલેરી આપી રહી છે અર્પીને મીરા.
હવે સાસુ અને સસરા આવી ગયા. મીઠાઈનું બોક્સ ને કવર. દાદાજી, દાદીજી, આવી રીતે બધા આવશે અને કવર આપશે ને ફોટોગ્રાફી ચાલશે. મોટા સાસુ અને સસરા જે મુંદ્રા રહે છે, આ મુંબઈ રહે છે મોટા સાસુ સસરા. આ બિદડા જ રહે છે, એની બાજુમાં જ, મારી બેનની બાજુમાં. જેઠ ને જેઠાણી મુંદ્રા રહે છે. નણંદ ને નણંદોઈ મદનપુરા રહે છે. આ અમારા આરતીબેન ને પટેલ ગામમાં જ બિદડામાં રહે છે. પ્રસાદી ગોળ ધાણાની વેચાઈ રહી છે. બધા પરિવારના સભ્યો આવી રીતે એક એક આવતા જશે ને હાથ ફેરતા જશે ને કવર આપતા જશે. નાની માં નાન બાપા, જે મારા મામા મામી થાય. હવે આવે છે સંજય પટેલ, નીતાબેન ને એ જામથડામાં જ રહે છે. એની સાસુ સસરા પણ સાથે છે. હવે વારો આવ્યો અમારો. હવે આ અમે બે જણ ગયા. એવી રીતે બધા હાથ ફેરી કવર આપતા હોય છે. બધા પરિવારના જોઈ શકો છો. મેન સગપણ કરાયાવાળા કિશોરભાઈ. હવે આ દેર ને નણંદ મીરા ને નીરવ. હવે અહીંયા ગોળ ને પ્રસાદી થઈ રહી છે. હવે ફોટોગ્રાફી કૃષ્ણના મમ્મી પપ્પાને, દીપના મમ્મી પપ્પાને, આરપીને પટેલ, આખો પરિવાર. આવી રીતે બધી ફોટોગ્રાફી થઈ. દીપ ગિફ્ટ આપી રહ્યો છે. પૂરો પરિવાર જમાઈ સહિત.
હા, અમે અહીંયા બેઠા છીએ અને વાતો ચાલે છે. ફોટોગ્રાફી થાય ત્યાં સુધી તો બેસવું તો પડે, એટલે વાતો જ કરવી હોય, બીજું શું કામ હોય. બધી દેરાણી જેઠાણી, આરપી બેન ઊભા છે, પ્રતિકભાઈ મુંબઈ વિડીયો કોલ કરીને બતાવે છે. જમાઈ રાજા આવ્યા બાજુમાં. આવી રીતે સોપારી વિધિનો પ્રોગ્રામ અહીંયા પૂરો થાય છે. જોઈ શકો છો, હવે બધા નીકળવાની તૈયારીમાં જ છીએ. આ દાદી સાસુ ને નાની સાસુ, નાની માં ને દાદીમાં. આ પુનિતાબેનની છોકરી છે. આવી રીતે સરસ સોપારી વિધિનો રૂડો ઉત્સવ ઉજવાઈ ગયો. આ ડાન્સ આમનો છોકરો છે પ્રતિક ને જીયાનો. હવે બધાએ મોકલામણી આપી રહ્યા છે. કૃષ્ણને મોકલામણી આપીને હવે છૂટા પડશું. એવી જ રીતે દીપના સસરાવાળા પણ દીપને મોકલામણી આપશે. આ એના સાસુ સસરા અને એવી રીતે બધા પરિવારના મોકલામણી આપી રહ્યા છે. Thank you. આગળના વિડીયા જે આવે એ જોતા રહેજો, સપોર્ટ કરતા રહેજો. નવું નવું કંઈક જાણવા મળશે ને ક્યાંય ભૂલચૂક થાય કાંઈ હોય તો માફ કરજો અને સુધારવાની કોશિશ કરીશ, તો કોમેન્ટ કરીને બતાવજો. Thank you. જય શ્રી કૃષ્ણ. Bye bye. મારા જોડલાને ખૂબ ખૂબ આશીર્વાદ આપજો બધાએ.
खुशबू है इस दिल में, बस एक तू ही, जन्मों के साथी, हम साथ साथ हैं। दिया और बाती हम साथ साथ हैं। फूलों में ज्योति है, सिपी में मोती है, दिया और बाती हम साथ साथ हैं। जन्मों के साथी हम साथ साथ हैं। जैसे चंदा के संग चांदनी, जैसे रागों के संग रागिनी, जैसे कलियों की हो भावना, जैसे मन में कोई मामला, दिया और बाती हम साथ साथ हैं।
जन्मों के साथी हम साथ साथ हैं।